ભરૂચના આમોદ તાલુકાના માતર ગામ પાસેથી પસાર થતો દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના ટોલ પ્લાઝાના કારણે આસપાસના વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વાહન ચાલકોના આક્ષેપ અનુસાર માતર ગામ સ્થિત એક્સપ્રેસ વેના ટોલ પ્લાઝા પર ટોલ ટેક્સના પૈસા ડબલ વાર કપાય છે અને રૂપિયા ડેબિટ થયાનો મેસેજ 2 દિવસ પછી આવે છે. કેટલીય ગાડી માતર ટોલ પ્લાઝા પરથી એક્ઝિટ થાય છે તો પણ દહેગામ ટોલ પ્લાઝા સુધીનો ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે. આ અંગે વાહન ચાલકોના જણાવ્યા અનુસાર ટોલ પ્લાઝા પર આ મામલે રજૂઆત કરવામાં આવતા કર્મચારીઓએ જણાવ્યું હતું કે બેંકની ટેકનિકલ ખામીના કારણે આ મુશ્કેલી સર્જાઈ રહી છે. આ તરફ બેંકમાંથી પણ યોગ્ય જવાબ ન મળતા એનએચએઆઈમાં રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે જવાબદાર અધિકારી દ્વારા આમોદ તાલુકાના માતર ટોલ પ્લાઝા પર ટેકનિકલ ખામી છે કે કૌભાંડ એ તપાસ કરવામાં આવે એવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.
મારું નામ કેતનભાઈ પટેલ છે. હું આમોદનો રહેવાસી છું. અહીંયાથી ઘણીવાર હું પસાર થતો હોઉં છું મારા થોડા કામથી કે આ છે વડોદરા જતા હોય છે, તો અહીંયા ટોલટેક્સની સુવિધા ચાલુ થઈ છે National Highway, Delhi Mumbai National Highway પર. તો ઘણી વખત અહીંયા આગળ એવું જોવા મળ્યું છે કે મેં જ્યારે અહીંયા સાંપાથી ચડું ને સમિયાલા ઉતરું તો મારો ટોલ ટેક્સ અલગ અલગ રીતે કપાઈ રહ્યો છે. મને ધોળકા એક્ઝિટ બતાવી રહ્યું છે. હું સાંપાથી, અરે સમિયાલાથી ચડું ને જ્યારે સાંપા ઉતરી જાઉં છું તે છતાંય મારો ટોલ ટેક્સ દહેગામનો કપાય છે. અમુક વખત એવો બનાવ બનેલો છે કે મારી ગાડી ઘરે પડેલી હોય ને તો પણ મારો ટોલ ટેક્સ વધારે દહેગામ એક્ઝિટ બતાવીને કપાઈ લે છે, કાં તો ધોળકા એક્ઝિટ બતાવીને કપાઈ લેતો હોય છે. આ એક સમજમાં નહીં આવતું કે અહીંયા આગળ, અને જ્યારે અમે અહીંયા આગળ પૂછવા આવીએ કે ભાઈ, અમારો ટોલ ટેક્સ વધારે કપાય છે, તો અમને કમ્પ્લેન કહેવાનું કહે છે કે 1033 પર કમ્પ્લેન કરો. ને 1033 પર જ્યારે કમ્પ્લેન કરવામાં આવે તો આપણો ફોન વેઇટિંગમાં 20-20 મિનિટ સુધી વેઇટિંગમાં હોય છે. તો ખબર નથી પડતી કે આ એક સમસ્યાનું નિરાકરણ છે કે આ એક ફ્રોડ ચાલી રહ્યું છે કે આ એક મોટો કૌભાંડનું ષડયંત્ર ચાલી રહ્યું છે.